તો અત્તર, ભગવાન શિવને અત્તર અર્પણ કરવાથી સારું ફળ મળે છે અને આનાથી શિવભક્તને આનંદ, નિરામય આનંદ તેમજ સફળતા મળે છે. મધ, શિવલિંગ પર મધનો લેપ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને આપને સારા આરોગ્ય તથા લાંબા આયુષ્યનું વરદાન આપે છે. ઘી, શિવલિંગ પર ઘી લગાવવું આપના બાળકો માટે ફળદાયી હોય છે, તેઓ સ્વસ્થ અને બુદ્ધિશાળી થાય છે. આ પંચામૃતના પાંચે જે એલિમેન્ટ છે, પાંચે દ્રવ્યો છે, એનો એકે એકે શું ગુણ થાય શિવને ચડાવવાથી, એ પાંચે ભેગા કરીને ચડાવીએ એટલે એકે એકનો જે ગુણ થાય તે પાંચ થાય. શેરડીનો રસ વધારામાં મેં કહ્યું. શિવને કયો નૈવેદ્ય ધરાવાય એ પ્રશ્ન તમારી માનસમાં થતો હોય તો દોસ્તો, શિવ પૂજામાં વર્ણવ્યા પ્રમાણે શિવને ખીર, દૂધ અને દહીં સહિત પાંચ પ્રકારના સ્વાદવાળા વ્યંજનની સાથે કદલી ફળ એટલે કેળું, શરબત, શાક, કર્પૂરથી સુવાસિત એટલે કપૂરથી સુવાસિત અને સ્વચ્છ કરેલ મૃદુ જળ તેમજ તાંબુલ એટલે પાન, નાગરવેલનું પાન એને તાંબુલ કહેવાય, તાંબુલ ભગવાનને અર્પણ કરવા. આ ઉપરાંત ગોળના લાડુ પણ નૈવેદ્ય તરીકે અર્પણ કરાય. શિવને ગોળનો લાડુ પસંદ છે એટલે ગોળનો લાડુ પણ શિવને નૈવેદ્ય તરીકે અર્પણ કરાય.